નમસ્કાર કિસાન મિત્રો, નક્ષત્ર આધારિત ખેતી. તો નક્ષત્ર આધારિત ખેતીથી શું શું ફાયદા થાય છે? તો હું છેલ્લા બેથી ત્રણ વર્ષથી નક્ષત્ર આધારિત ખેતીની કરું છું. તો એની અંદર આપણે કયા કયા દિવસે વાવણી કરવી અને કયા દિવસે ના કરવી એનું ખૂબ નક્ષત્ર આધારિત ખેતીમાં ધ્યાન રાખવું જરૂરી હોય છે. તો આપણે દરેક મહિનાની મંગળવાર અને શનિવારે આપણે વાવણી કરવાની નથી અને પૂનમ અને અમાસ આ બે દિવસે પણ આપણે વાવણી કરવાની નથી. હાલ આપણે છઠ્ઠો મહિનો અને જૂન મહિનો, હવે આપણે ધરુના ડાંગર નાખવાની તૈયારીઓ થઈ ગઈ હશે. તો આપણે કેવા દિવસે આપણે ધરું નાખીએ તો એની અંદર રોગ જીવાતનું નિયંત્રણ થાય અને સારામાં સારી ઉપજ થાય, એ માટે નક્ષત્ર આધારિત કયા નક્ષત્રની અંદર કઈ તારીખે આપણે વાવણી કરીએ તો સારી થાય, એની માટે આપણે જૂન મહિનામાં આ મહિનામાં બે તારીખ, હું પહેલાં તારીખ બોલીશ કે આપણે કયા કયા તારીખે આપણે વાવેતર કરવાનું નથી. તો આ મહિનાની ત્રણ તારીખ, દસ તારીખ, સત્તર તારીખ અને ચોવીસ તારીખ મંગળવાર છે, જે આપણે વાવેતર કરવાનું નથી, આપણે ટાળવાનું છે એ દિવસમાં. પછી બીજી છે શનિવાર, સાત તારીખ, ચૌદ તારીખ, એકવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ, આ શનિવાર છે. તો આ તારીખમાં પણ આપણે વાવેતર કરવાનું ટાળવાનું છે. તો હવે આપણે કયા તારીખમાં અને વાવેતર કરવાનું છે એ આપણે ધ્યાનથી સાંભળશું. બે તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ, બાર તારીખ, વીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ. બે તારીખ ફરી એક વખત રિપીટ કરું છું. બે તારીખ મઘા નક્ષત્ર છે, ચાર તારીખ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, બાર તારીખ મૂળ નક્ષત્ર છે, વીસ તારીખ રેવતી નક્ષત્ર છે અને ઓગણત્રીસ તારીખ મઘા નક્ષત્ર છે. તો આ મહિનાની બે, ચાર, પાંચ, બાર, વીસ અને ઓગણત્રીસ આ તારીખે આપણે વાવેતર કરવાનું છે. તો આ તારીખે આપણે વાવેતર કરીશું તો શું શું ફાયદો થશે? તો આપણે રોગ જીવાતની અંદર મેક્સિમમ આપણે બચી શકીશું અને પૂનમ અને અમાસે વાવેતર કરવાનું નથી. એ કેમ નથી કરવાનું એ બીજા વિડીયોમાં આપણે સ્પેશિયલ કેમ નથી કરવાનું એના વિશે આપણે થોડી ડીપમાં ચર્ચા કરીશું. પણ હાલ આ મહિનો ચાલુ થઈ ગયો છે, આજે એક તારીખ છે, પણ હું આ પદ્ધતિનો ઉપયોગ કરું છું તો જેથી હું મને લાભ થતો હતો. તો મેં અને મારા જે મિત્ર વર્તુળ હતા એમને કીધું, ભાઈ તું આ જે વસ્તુ વાપરે છે એની અંદર મતલબ યુઝ કરે છે તારીખ પ્રમાણે તો તમને રિઝલ્ટ મળે છે, તો અમને પણ શેર કર, તો બીજા ખેડૂતોને પણ લાભ થાય. એ ઉદ્દેશ સાથે આપણે આજે આ વીડિયો બનાવી અને તમારા વિડીયોના માધ્યમથી તમારા સુધી આ એક વીડિયો પહોંચાડવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.
નમસ્કાર.